નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
આપણું નામ?
યોગેશભાઈ દુબે.
તમે ક્યાંથી આવો છો?
ડુમસ.
તમે ડુમસથી અહીંયા ક્યાં, કઈ જગ્યા પર આવેલા છો?
આ આપણું ભાગલ ચોક, ભાગલ ચોક કહેવાય.
શેની ખરીદી કરવા માટે આવેલા?
ફટાકડા.
શું કહેશો, ફટાકડાને આજે પહેલાના વર્ષમાં અને આ વર્ષમાં કેટલો ફરક બતાવે?
ફરક છે, ભાવમાં ફરક છે.
શું ફરક? શું ફરક છે?
એટલે પહેલા સસ્તો હતો, આજે થોડુંક મોંઘું દેખાય છે.
દિવાળી કઈ રીતે જઈ રહી છે?
બહુ સારી રીતે.
ફટાકડામાં શું નવીનતા છે એમાં?
ફટાકડામાં તો હવે ઘણી બધી વસ્તુ આવી ગઈ છે.
કઈ કઈ વેરાયટી છે?
હા, સુટલી બમ છે, ટનક તારા છે, ફલાણા ઢીમકા, બધું બહુ બધું આઈટમ એવી એવી આવી ગઈ છે કે જે ગયા વર્ષે નહીં હતી.
તમે શું કહેશો, દિવાળીના બચ્ચાઓને કઈ રીતે ખ્યાલ રાખવો જોઈએ?
દિવાળીના બચ્ચાઓને હું કહું કે સારી રીતે તમે લોકો ફટાકડા ફોડો અને તમે તમારું પણ સુરક્ષા જો, પોલ્યુશન ન જો. હેપી દિવાળી.
આપણું નામ?
કર્ણ કનકભાઈ બુંદેલા.
આપણી શોપ ક્યાં હે, ક્યાં હે?
કોટ સબીલ રોડ, ભાગળ ચાર રસ્તા.
આજે ફટાકડામાં શું રીતે શું જોવા મળ્યું છે નવીનતા?
આ વર્ષે દિવાળીમાં દર વર્ષે જે 2 દિવસ પહેલાં ઘરાકી નીકળે છે એની જગ્યાએ 5-6 દિવસ પહેલાં ઘરાકી નીકળી છે. માલની અછત સર્જાય છે, તેથી ભાવ વધારે છે.
ફટાકડામાં કઈ કઈ વેરાયટી જોવા મળી રહી છે?
ફટાકડામાં હેલિકોપ્ટર છે, ડ્રોન છે, બટરફ્લાય છે, પછી ચીટપુટ છે, દેરાણી જેઠાણી છે.
લોકલોમાં કઈ રીતે ગ્રાહકી દેખાય છે અને ભાવમાં કેવી રીતે બતાવે?
ભાવ માલની અછત હોવાના કારણે બધી વસ્તુમાં ભાવનો વધારો છે.
શું મેસેજ આપશો, ફટાકડા ફોડતી વખતે શું સાવધાની રાખવી?
ફટાકડા ફોડતી વખતે એટલી સાવધાની રાખવાની કે બીજા કોઈને નુકસાન ન થવું જોઈએ.